યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ આયોજિત મહારક્તદાન શિબિરમાં 1180 યુનિટ રક્ત એકત્ર કરાયો હતો, જે વલસાડ જિલ્લાનો ઐતિહાસિક મહારક્તદાન શિબિર છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Jitendra Mayavanshi.
યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ દ્વારા મારા સ્વર્ગસ્થ પિતાશ્રી કમલાશંકર એસ રાયની 21મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. આ અમારો ત્રીજો રક્તદાન કેમ્પ હતો. એમ તો એમના અવસાન પછી દર વર્ષે અમે કંઈક ને કંઈક સેવાકીય કાર્યો કરતા આવેલા છીએ અને પહેલી વખત જ્યારે 3 વર્ષ પહેલાં કર્યું ત્યારે 365 યુનિટ બ્લડ એકત્રિત કરેલું હતું. ગત વર્ષે અમે 831 બ્લડ કલેક્શન કર્યું હતું અને આ વર્ષે રેકોર્ડ બ્રેક, મને એવું લાગે છે કે વલસાડ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં સૌથી વધુ અમે 1180 યુનિટ બ્લડ એકત્રિત કર્યું છે. વલસાડ જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં કદાચ આ સૌપ્રથમ કિસ્સો હશે અને ઉમરગામ તાલુકામાં તો છે જ. એટલે આ લોકોની લાગણી અને અમારા પિતાશ્રીનું સન્માનને એમને માનમાં લોકોએ આવીને, રક્તદાતાઓએ આવીને ભવ્ય રક્તદાન કર્યું અને એના કારણે આ 1180 બ્લડ કલેક્શન થઈ શક્યું છે.
લોકોને શું સંદેશ આપશો?
અત્યારે આપ જાણો છો કે એક વ્યક્તિને જેને બ્લડની જરૂર હોય છે, પણ એની સાથે બીજા 3 લોકોના જીવ પણ એની અંદર અટવાયેલા હોય છે, કારણ કે એક એમના ધર્મપત્ની, એમના 2 બાળકો, એમ આપણે ગણીએ તો 4 લોકોનો જીવ આપના એક રક્તદાન થકી બચાવી શકાય છે. આજના યુગમાં ઘણા બધા લોકોને ડિસીઝ થતા હોય, થેલેસેમિયા છે, બીજા બધા રોગોના કારણે, એક્સિડન્ટના કારણે, પ્રેગ્નન્ટ બહેનોને જ્યારે ડિલિવરી થવાની હોય ત્યારે વધારે રક્ત વહી ગયું હોય, એક્સિડન્ટમાં, સર્જરીના સમયે, કેન્સરના પેશન્ટો માટે રક્તદાન કરવું ખૂબ અનિવાર્ય છે. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરે અને લોકોના જીવ બચાવવા માટે આગળ આવે એ મારી અપીલ છે.